નમસ્કાર, Playground સ્પોર્ટ શોમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું પાર્થ મોદી. દર્શક મિત્રો, Playground સ્પોર્ટ શોમાં આજે વાત કરીશું ગુડ બાય પેરિસ. અને પેરિસને ગુડ બાય એટલા માટે કારણ કે ઓલિમ્પિક્સ પૂર્ણ થઈ ચૂક્યો છે. એની પૂર્ણાહુતિ કાર્યક્રમ પણ થયો, રંગારંગ કાર્યક્રમ થયો અને ખાસ કરીને એક કાર્યક્રમની અંદર એક સીમાચિહ્ન રૂપ જે પરફોર્મન્સ ક્યાંક જોવા મળ્યું, ટોમ ક્રૂઝની એન્ટ્રી થઈ, લોકોમાં એટલો આનંદ આવ્યો અને જે રીતે એક સ્ટન્ટ કરીને તેઓ આવ્યા અને સૌ કોઈએ એમને જોયા, નિહાળ્યા અને સોશિયલ મીડિયાની અંદર પણ એ વિડીયો ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે ટોમ ક્રૂઝનો, અને એને લઈને પણ લોકોમાં એક આનંદ છે કારણ કે 2028 આવનારા 4 વર્ષ પછી હવે અમેરિકાના લોસ એન્જલસની અંદર હવે ઓલિમ્પિક્સ રમાશે અને એની તૈયારીઓ પણ શરૂ થઈ ચૂકી છે. ખાસ કરીને આજે વાત કરવી છે ભારતના પરફોર્મન્સ અને એ પણ ઓલિમ્પિક્સમાં. ઓવરઓલ ઓલિમ્પિક્સ કેવો રહ્યો, એમાં ખાસ કરીને ભારતનું પરફોર્મન્સ કેવું રહ્યું, ટોક્યો ઓલિમ્પિક્સની વાત કરીને સાથે સાથે કમ્પેરિઝન થાય પેરિસ ઓલિમ્પિક્સને લઈને, તો આપણે ક્યાં પાછળ પડ્યા, ક્યાં સમીકરણો આડાઅવળા થયા, આ તમામ મુદ્દે ચર્ચા કરવી છે. ચર્ચામાં આપણી સાથે જોડાયા છે સ્પોર્ટ એક્સપર્ટ અશોકભાઈ મિસ્ત્રી. અશોકભાઈ, આપનું સ્વાગત છે કાર્યક્રમમાં.
Thank you, thank you so much.
દર્શક મિત્રો, કાર્યક્રમમાં આગળ વધીશું તે પહેલા એક નજર કરીએ સ્પોર્ટ રિપોર્ટ પર. પેરિસ ઓલિમ્પિક પૂરો થયો, તેનો રંગારંગ કાર્યક્રમ શાનદાર અને દમદાર રહ્યો. દેશ વિદેશના કલાકારોએ પોતાનું સુંદર પરફોર્મન્સ આપ્યું. ભારત તરફથી ફ્લેગ બેરર તરીકે શૂટર મનુ ભાકર અને હોકી ગોલકીપર શ્રીજેશ પોતાની સુંદર સેવા આપી. અમેરિકાએ 40 ગોલ્ડ મેડલ સાથે કુલ 126 મેડલ જીતીને સતત ચોથા ઓલિમ્પિક્સમાં પણ નંબર 1 જાળવી રાખ્યો. ચીન બીજા અને જાપાન ત્રીજા ક્રમે રહ્યું. ગઈકાલે પૂર્ણ થયેલ આ ઓલિમ્પિક્સમાં ભારતનો ક્રમ છેક 71મો રહ્યો હતો. ભારત તરફથી નીરજ ચોપરાએ એકમાત્ર સિલ્વર મેડલ જીત્યો હતો, જ્યારે શૂટિંગમાં 3 બ્રોન્ઝ મેડલ તથા કુસ્તી અને હોકીમાં એક એક બ્રોન્ઝ મેડલ જીતવામાં ભારતના ખેલાડીઓ સફળ થયા હતા. આ પછી પેરિસના મેયરે લોસ એન્જલસના મેયરને ઓલિમ્પિક ફ્લેગ હેન્ડઓવર કર્યો, કારણ કે 2028માં ઓલિમ્પિક અમેરિકાના લોસ એન્જલસમાં રમાશે. આ પછી હોલિવૂડના જાણીતા એક્ટર ટોમ ક્રૂઝે સ્ટેડિયમની છત પરથી કૂદી અને સ્ટન્ટ કરીને ઓલિમ્પિક ફ્લેગ લીધો હતો અને લોકોને મનોરંજન પૂરું પાડ્યું હતું. આ સાથે જ 2028ની લોસ એન્જલસ ઓલિમ્પિક્સની તૈયારીઓ પણ શરૂ થઈ ગઈ હતી અને ત્યાં પણ ફેમસ સિંગર એલિસે પરફોર્મન્સ આપ્યું હતું.
હર્ષભાઈ, પહેલો પ્રશ્ન સ્વાભાવિક રીતે એ થાય કે આખી ઓલિમ્પિક્સની જો વાત કરીએ તો ઓવરઓલ ઓલિમ્પિક્સ કેવું રહ્યું, પરંતુ એની સાથે સાથે જે રીતે ઓલિમ્પિક્સમાં ભારત છે કે 71માં ક્રમે છે, એટલે સ્વાભાવિક એ પણ એક પ્રશ્ન ઊભો થઈ રહ્યો છે. પરંતુ શરૂઆત કરીએ કે પૂર્ણાહુતિ કાર્યક્રમ થયા, રંગારંગ કાર્યક્રમો યોજાયા, મોટા મોટા સ્ટાર્સ એની અંદર પરફોર્મન્સ કર્યું. ઓવરઓલ આખો પેરિસ ઓલિમ્પિક 2024ને જો વાત કરવામાં આવે તો કેવી રીતે જોઈ શકાય?
વેલ, એક વૈશ્વિક રમતોત્સવ તરીકે જો તમે ઓલિમ્પિક્સને જુઓ તો એક સફળ ઓલિમ્પિક્સ કહેવાય, કારણ કે એનું આયોજન જે રીતે કરવામાં આવ્યું, તમે કહ્યું કે સ્ટાર્સ બધા જોવા મળ્યા, ઓપનિંગ સેરેમનીમાં પણ એ રીતે હતું, ક્લોઝિંગ સેરેમનીમાં પણ એટલું જ જબરજસ્ત પ્રદર્શન રહ્યું. દર વખતની જેમ યુએસએ નંબર 1 પર રહ્યું, કારણ કે યુએસએ સૌથી વધારે મેડલ્સ જીતીને નંબર 1 પર છે. China same number of gold medal તમે જુઓ તો 40 જ છે, પણ એ બીજા ક્રમે છે. તો હું માનું છું કે આ બે દેશોએ પોતાનો દબદબો જાળવી રાખ્યો. ભારતનો ક્રમની જો વાત કરીએ તો ભારતનો ક્રમ ડેફિનેટલી પાછળ જતો રહ્યો અને એટલો પાછળ ગયો કે આપણા કરતાં પાકિસ્તાન માત્ર એક મેડલ જીતીને આપણા કરતાં આગળ છે. તો આ એક વસ્તુ કહી શકાય કે ભારતની અપેક્ષાઓ પ્રમાણે પ્રદર્શનની વાત કરો, તમે એપિયરન્સીસની વાત કરો તો ક્યાંક ને ક્યાંક બેકફૂટ ઉપર આપણે ચોક્કસ છીએ. સૌથી મહત્ત્વની વાત એ પણ છે કે પેરિસ ઓલિમ્પિકમાં 85 દેશોના ખેલાડીઓ મેડલ્સ જીત્યા અને 32 ઓલિમ્પિક્સ અને 10 વર્લ્ડ રેકોર્ડ, એમ કરીને કુલ 42 રેકોર્ડ્સ તૂટ્યા. એટલે જો રમતોની વાત કરીએ આપણે તો રમતો તો નિરંતર ચાલી છે. દર વર્ષની માફક આ વખતે પણ રેકોર્ડ તૂટ્યા છે. આ વખતે પણ ખેલાડીઓ શાનદાર પ્રદર્શન કર્યું. આ વખતે પણ અમેરિકાએ પોતાનો દબદબો જાળવી રાખ્યો છે. આ વખતે પણ ચીને એમને જબરજસ્ત ટક્કર આપી છે. આ બધામાં ભારત ક્યાંક ખોવાયું છે. ભારત એટલા માટે ક્યાંક ખોવાયું છે કે આપણી જે મેડલ ટેલી છે એટલી સારી પ્રમાણે ના રહી અને જે વધારે પડતો ભાર હતો આપણો એ નીરજ ચોપરા ઉપર હતો અને એમાં આપણને સિલ્વર મેડલ મળ્યો. એટલે અહીંયા આગળ જોવા જઈએ તો બાકી પરિસ્થિતિઓમાં કોઈ ફેરફાર નથી થયો, પણ ભારતની સ્થિતિ એટલી સારી આ ઓલિમ્પિક્સમાં જણાય નહીં. ઓફકોર્સ હોકી જે રીતે સતત બીજી ઓલિમ્પિક્સમાં બ્રોન્ઝ મેડલ જીત્યો કે મનુ ભાકરે બે મેડલ જીત્યા, આવા ઘણા એક ડાર્ક ક્લાઉડ્સમાં સિલ્વર લાઇનિંગ્સ ચોક્કસ છે. પણ આપણે એટલી તો અપેક્ષા કરતા હતા કે ભારત આ વખતે સારું પ્રદર્શન કરે, એટલીસ્ટ ગયા વખત જેવું કરે, પણ ગયા વખત જેવું પણ પ્રદર્શન આપણે કરી શક્યા નથી. ઓફકોર્સ રમતો છે. આ વખતે સૌથી મહત્ત્વની વાત એ પણ બની, પાર્થ, કે ચોથા ક્રમે રહેનારા ખેલાડીઓ ભારતના ઘણા બધા હતા. કમસે કમ સાત ખેલાડીઓ એવા છે અથવા સાત રમતો એવી છે કે જેમાં ભારત ચોથા ક્રમે રહ્યું. Now this is very દુઃખદાયક છે કે આજે ખેલાડી ચોથા ક્રમે કેમ રહે છે, કેમ ચોથા ક્રમેથી ત્રીજા ક્રમે ના આવે? તો એ ક્યાંક ને ક્યાંક કન્વર્ઝન જે છે એ કન્વર્ઝન થતું નથી from fourth to three or rather bronze to silver or silver to gold. આ કન્વર્ઝન ભારતનું આ વર્ષે ના થયું. ઘણા બધા બેડલક કહી લો તમે, ઘણા બધા વિવાદો થયા. વિવાદોની વાત કરીએ તો વિનેશ ફોગાટનો જે ઇસ્યુ થયો, ત્યાર પછી એક રેસલરને જે રીતે કાઢી મૂકવામાં આવી એ પણ એક ઇસ્યુ થયો. એક પુરુષ જેન્ડરનો ખેલાડી એટલે એ જે રમ્યો અને મેડલ પણ જીત્યો એ પણ એક ઘટના સામે આવી. તો ઓવરઓલ જોવા જઈએ તો પેરિસ ઓલિમ્પિક્સની સફળતા વિશે તો કોઈ બેમત નથી. ઠીક છે, કોઈ ક્યાંક જગ્યાએ અણગમતી વસ્તુ બતાવી દીધી અથવા તો આ થયું, કોઈ વિવાદ થયો, એ સામાન્ય છે. પણ ઓપનિંગથી લઈને એન્ડિંગ સુધી ક્યાંય સ્મૂથ આખો ઓલિમ્પિક્સ ચાલ્યો. બધા જ ખેલાડીઓએ જોરદાર રીતે પ્રદર્શન બી કર્યું અને ક્લોઝિંગ પણ એટલું સરસ થયું. મશાલ આપવામાં આવી નેક્સ્ટ લોસ એન્જલસ માટે અને ત્યાં આગળ પણ એક ઉજવણી જબરજસ્ત કરવામાં આવી. તો ઓવરઓલ જોવા જાવ તો પેરિસ ઓલિમ્પિક મારી દ્રષ્ટિએ વૈશ્વિક રીતે જોવા જઈએ તો 206 દેશોને એક સાથે રમાડવામાં સફળ થયું.
બિલકુલ, 206 દેશોને એક સાથે રમાડવામાં પેરિસ ઓલિમ્પિક્સ અને જે સ્મૂથ રીતે આખું ઓલિમ્પિક્સનું આયોજન થયું એ ખૂબ સરાહનીય વાત છે. અને આવનારા 2028ની અંદર લોસ એન્જલસમાં જ્યારે યોજાશે અમેરિકાની અંદર. પરંતુ અશોકભાઈ, પ્રશ્ન એ પણ થાય કે ગત રમતોત્સવની જો આપણે સરખામણી કરીએ કે ટોક્યોની સરખામણી થાય પેરિસની સાથે, તો આપણું ક્યાંક ઇન્હાન્સ થવું જોઈએ કે ઇમ્પ્રુવમેન્ટ આવવું જોઈએ રમતોની અંદર, એની જગ્યાએ આપણે પીછેહટ થઈ રહ્યા છે કે આપણે એક ધોવાણ થઈ રહ્યું છે. એવું કેમ થઈ રહ્યું છે? અને ભારતની આશાઓ ઘણી બધી હતી આ વખતે, તો નીરજ ચોપરા ઉપર પણ હતી, બીજી ઘણી બધી ઇવેન્ટ્સ હતી. અને કઈ કઈ એવી, ખાસ કરીને કઈ કઈ એવી રમતો છે કે જ્યાં આપણી આશાઓ વધારે હતી કે આપણે એટલીસ્ટ ગોલ્ડ નહીં તો સિલ્વર લાવી જ શકીએ છીએ અને ત્યાં આપણે નથી લાવી શક્યા?
સી, બે ત્રણ વસ્તુઓ તો બહુ એપેરન્ટ છે. તમે જે કહ્યું તો છે જ કે આ વખતે આપણો પરફોર્મન્સ સારો ના રહ્યો, આપણે પાછળના ક્રમે ગયા. That is a fact of life. Now શું થઈ શક્યું હોત? તો હોકી બહુ જ સરસ આપણે રમ્યા. We played the excellent hockey. We could have got that match of silver medal. A match આપણાથી થોડીક દૂર રહી ગઈ અને આપણે બ્રોન્ઝ માટે સેટલ થવું પડ્યું. પહેલી વસ્તુ આ. શૂટિંગ the other one, કે જ્યાં સૌથી વધારે મેડલ્સની અપેક્ષા હતી ત્યાં આગળ બહુ જ નિરાશ થવું પડ્યું. ભલે શૂટર્સ મનુ ભાકરે ને સેહરાવતે, I mean, they've done their work well, પણ ક્યાંક ને ક્યાંક આપણે જોવા જઈએ તો જે રીતે પરિસ્થિતિ હોવી જોઈએ એવી નહોતી. એલાવેનિલ ઉપર ઘણી બધી અપેક્ષા હતી, બાકીના શૂટર્સ પર ઘણી બધી અપેક્ષા હતી કે કઈ રીતે ભારતને મેડલ્સ અપાવે અને એ રમતમાં આપણે સૌથી વધારે ખેલાડીઓ પણ ઉતાર્યા હતા. તો અહીંયા આપણને નિષ્ફળતા મળી એ ક્યાંક ઉડીને આંખે વળગી. બીજી મનુ ભાકરની સિદ્ધિ બરાબર છે, જે શૂટર્સે ત્રણ મેડલ્સ જીત્યા, હેટ્સ ઓફ, એમાં કોઈ બેમત નથી. આપણે ત્યાં આગળથી મેડલ્સનો કલર ચેન્જ કરી શક્યા હોત. એ જ એક રમત એવી હતી કે જ્યાં મેડલ્સનો કલર ચેન્જ થવાની શક્યતાઓ હતી. નંબર 1, નીરજ ચોપરા, કેટલું બધું પ્રેશર આ ખેલાડી ઉપર ભારતે અથવા તો ભારતની અપેક્ષાઓએ લાવ્યા હતા. એ તમે વિચાર કરો કે 6 ટ્રાયલ્સ તમને મળે, છમાંથી પાંચ વખત એ ખેલાડીનો ફાઉલ થયો. Can you believe it? પાંચ વખત ફાઉલ. આ કેટલું બધું પ્રેશર એક એક ખેલાડી ઉપર જોવા મળે છે. આજે ફાઉલ ક્યારે થાય કે જ્યારે તમે કંઈક ભૂલ કરો, દોડવામાં, ફેંકવામાં, લાઈન તમારી હોય એનાથી આગળ જતા રહેવામાં. છ વખતમાંથી પાંચ વખત એને એવું થયું ને માત્ર એક જ વખત એણે સાચો ભાલો ફેંક્યો અને એ એને સિલ્વર મેડલ અપાવી ગયો. હવે ધારો કે એ એક મેડલ, એ સિલ્વર મેડલવાળા કેસની અંદર બી જો થોડુંક આમ તેમ રહ્યું હોત. સી, છ ટ્રાયલ્સ કેમ હોય કે ખેલાડી પોતાનો સ્કોર વધારી શકે કે ભાઈ આટલા મીટર છે, પછી આટલા મીટર છે, પછી આટલા મીટર છે, એ રીતના એ કદાચ એમ લાગે કે હું વધારે નથી તો એ કરી શકે. અહીં તો બાકીના એને એનહેન્સ કરવાનો ટાઈમ જ ના મળ્યો, એનો તો ફાઉલ જ થઈ ગયા. પાકિસ્તાનને નો ડાઉટ 91+, 92 પ્લસનો પહેલેથી જ ભાલો ફેંકીને બહુ મોટું ટાર્ગેટ કર્યું, પણ the pressure, A pressure આપણને ખેલાડીઓ ઉપર જોવા મળ્યું. અને ત્યાર પછીની જો વાત કરીએ આપણે તો ક્યાંક ને ક્યાંક બાકીની રમતોની વાત કરો, રેસલિંગની અંદર આપણે નિરાશ થવું પડ્યું, વિનેશ ફોગટનું જે રીતે ઇસ્યુ થયો હોય, એટલે એમાંથી આપણને જે વધારે મેડલ્સ મળી શકતા હતા એ ના મળ્યું. વેઇટલિફ્ટિંગમાં આપણને ના મળ્યા મેડલ, આપણને બોક્સિંગમાં મેડલ્સ ના મળ્યા. તો આ બધી પરિસ્થિતિઓમાં આપણે જે અપેક્ષા કરી હતી એ અપેક્ષા પ્રકારનો દેખાવ જોવા ના મળ્યો. બીજું મેં કહ્યું એ પ્રમાણે કે ભાઈ ચોથા ક્રમે આવ્યા પછી ત્રીજા ક્રમે ખેલાડી જઈ શકતો નથી. એક બહુ સરસ દાખલો લક્ષ્ય સેનનો આપીએ. લક્ષ્ય સેન બહુ સરસ રમ્યો, he played super game, અને ત્યાર પછી જે રીતે હાર્યો, that was very heart breaking. એનું પરફોર્મન્સ એનહેન્સ કરી જ ના શક્યો. ત્યાર પછી પાદુકોણેનો જે મીડિયામાં એણે વાત કરી અને જે એણે એ ખેલાડીને કીધું કે ભાઈ, he should also try and enhance his game. આ એક વસ્તુ બહુ અગત્યની છે કે તમે આજે ખેલાડીને બ્લેમ કરો છો because he did not fare to your expectation. એટલે અહીંયા એ પણ જોવા મળ્યું કે આ ખેલાડીઓ આજે મેડલ જીતી નથી શક્યા, પણ એ નેક્સ્ટ ટાઈમના મેડલ્સ વિનર્સ છે. એમના મનોબળ ઉપર અસર થાય એ પ્રકારનું કોચનું આવું સ્ટેટમેન્ટ, મારી દ્રષ્ટિએ I feel that it was too much. કારણ ભલે બધા જ ખેલાડીઓ at the back of the mind જાણતા હોય છે કે જો આજે મેડલ્સ હું મારી જિંદગીમાં જીતી જઈશ તો I'll be the hero forever, બધાને ખબર હોય છે. એ ન કરી શક્યો કારણ કે તમારે સ્વીકારવું પડે કે એના કરતાં સામેનો ખેલાડી વધારે પાવરફુલ હતો.
તો આ જે પરિસ્થિતિ છે એ ક્યાંક આપણને માર મારી ગઈ અને હોકી આપણે જીતી શક્યા હોત, એ ના જીત્યા. વિનેશ ફોગાટનો જે કિસ્સો હતો એમાં આપણને ગોલ્ડ મળી શક્યો હોત, એ ના આપણે એ કરી શક્યા. તદુપરાંત Neeraj Chopra, we could have definitely done gold in that, એ આપણને ના મળી શક્યા. તો ઘણી બધી એવી અપેક્ષાઓ આપણી પૂરી ના થઈ. પીવી સિંધુની વાત કરો કે બાકીના ખેલાડીઓની વાત કરો, there are plenty of play. બેડમિન્ટનમાં પણ ઘણા સારા ખેલાડીઓ હતા, શૂટિંગમાં ઘણા સારા ખેલાડીઓ હતા, રેસલિંગમાં હતા, વેટલિફ્ટિંગમાં હતા. See, we couldn't get to that. અચ્છા, now the most important part એ બી રહ્યો કે ભાઈ, તમારી પાસે ખેલાડીઓ સાયકોલોજીકલ કેટલા મજબૂત છે. અહીંયા આગળ સૌથી મોટી ભૂમિકા આવે છે કોચની અથવા તો જે એના મેન્ટર્સ છે બધાની, સાયકોલોજીસ્ટની. તમે કેમ એટલું મક્કમ મનોબળ એનું બનાવી નથી શકતા કે જે ખેલાડી અહીં આવ્યા પછી એક છેલ્લી લેપમાં જ ભૂલ કેમ ખાય? એટલે આ બહુ જ મોટો મોટો આ વખતનો જે આખી જો ઓલિમ્પિક્સની ભારતની ફલશ્રુતિ જુઓ તો સૌથી મોટું તમે છ નામ એવા છે કે જે મેડલ્સ ચૂક્યા. હવે છમાંથી ધારો કે ચાર મેડલ્સ આપણે આવ્યા તો આપણે ક્યાં હોત? તો આ જે પરિસ્થિતિ છે એ નથી. તો આપણી પાસે એક તો પહેલી વસ્તુ એ છે કે તમારી પાસે બેકઅપ ખેલાડીઓ નથી. ક્રિકેટમાં જેમ તમારી પાસે બેન્ચ સ્ટ્રેન્થ હોય છે, અહીંયા તમારી પાસે બેન્ચ સ્ટ્રેન્થ નથી. તમે નીરજ ચોપરા ગોલ્ડ સિલ્વર મેડલ જીત્યો તો જીત્યો, ના જીત્યો તો ભારતનો કોઈ ખેલાડી સિલ્વર મેડલ જીતે એમ હતો નહીં. You don't have another player. એ જ પ્રમાણે તમે બેડમિન્ટનની વાત કરો, એ જ પ્રમાણે ટેબલ ટેનિસની વાત કરો, એ જ પ્રમાણે રેસલિંગની વાત કરો, એ જ પ્રમાણે તમે બાકીની રમતોની વાતો કરો, તો તમારા જે ખેલાડીઓ છે એની ઉપર જ તમે આશા રાખો છો. તમારી પાસે નવા ખેલાડીઓ તૈયાર થતા નથી, ક્વોલિફિકેશન લેવલ પાર કરી શકતા નથી. નો ડાઉટ કે એશિયન ગેમ્સમાં, કોમનવેલ્થ ગેમ્સમાં we are doing very well, we have the talent, then why they are not able to reach to the Olympics level? એ ખાસ એક તો બહુ જ મોટો ચર્ચાનો વિષય છે અને એ જે ગેપ છે એ ગેપ ક્યારે પૂરાશે, સૌથી મોટા મોટો સવાલ છે. એ જે દિવસે ગેપ પૂરાયો, I think we should be able to get more medals immediate. આપણે સાયકોલોજીકલ સ્ટ્રોંગ નથી, માનસિક રીતે મજબૂત નથી, આપણે ચારમાંથી ત્રણ નથી કરી શકતા. That is the fact of life. ચારમાંથી ત્રણ તમે કરો એનો અર્થ એ કે થયો કે તમે એનાથી પણ આગળ વધી શકો. તો ત્યાં એક જે બેરિયર બની જાય છે, છ સાત મેડલ્સ તો આપણે એમાં અટવાયા. તો હું માનું છું કે આ બધા એરિયાઝ છે જ્યાં we should definitely try and work hard.
બિલકુલ, ઘણી બધી જગ્યાઓ છે કે જ્યાં વર્કહાર્ડ કરવાની જરૂર છે અને એ સુધારાની જરૂરિયાત છે. પરંતુ ફળશ્રુતિની વાત કરીને આપે જે જવાબ આપ્યો, જવાબની અંદર ઘણા બધા પ્રશ્નો અંદર છે અને એમાંથી પહેલા પ્રશ્નની જો વાત કરીએ કે વિવાદ તો ઘણી ગેમ્સમાં વિવાદ થતા હોય છે, પરંતુ એ વિવાદની અસર એક દેશ ઉપર શું પડતી હોય છે અને સાથે સાથે અન્ય દેશ ઉપર પણ શું પડતી હોય છે? જે રીતે વિનેશ ફોગાટનો જે વિવાદ થયો, એની અસર કેટલી ભારત ઉપર થશે અને અન્ય દેશો ઉપર શું અસર થાય છે આ વિવાદની?
જો કેટલું તમે સાયકોલોજીકલ ઇફેક્ટ જુઓ તમે, બરાબર, વિનેશ ફોગાટ ઉપર એની અસર થઈ, 100 ગ્રામ વજનથી એ બહાર થઈ અને એ જે ઇસ્યુ આપણે જાણીએ છીએ.
ત્યાર પછી અંતિમ પંઘાલ નામની જે ખેલાડી હતી એ બહુ ખરાબ વર્તન કરતા પકડાઈ. એના I card ઉપર કોઈ બીજાને એણે એન્ટ્રી આપી, એ પોતે કોઈ હોટલમાં હતી, આવા કૃત્યમાં પકડાઈ. આ શરમજનક બાબત છે. એ ભારત માટે પણ શરમજનક છે અને ઓવરઓલ તમે જોવા જાઓ તો જે પ્રકારનું તંત્ર ત્યાં ગોઠવાયું છે એના માટે પણ લાલ આંખ છે. તમારી પાસે વિનેશ ફોગાટની તમે જે વાત કરી, વિનેશ ફોગાટનું 100 ગ્રામ વજન કેમ ઓછું ના થયું એ બહુ જ મોટો સવાલ છે. પણ ત્યાર પછી જો તમે વાત કરો તો તમારી પાસે બાકીના જે ખેલાડીઓ છે, સહેરાવતની વાત કરો તમે કે સ્વપ્નિલની વાત કરો, આ બધા હવે વજન ઓછાની વાત આવી ત્યારે તો જે ખેલાડી જીત્યો છે સ્વપ્નિલ, એણે પણ કહ્યું કે ભાઈ, મારું પણ વજન વધારે હતું, મેં મારું વજન ઘટાડ્યું, I was able to do that. તો જો એ વજન ઘટાડી શકે તો શા માટે વિનેશનું વજન ના ઘટ્યું? બીજું, તમે એક કેટેગરીમાં 57 કિલોની કેપેસિટી છે એની અને તમે એને અંડર 50 અથવા તો 50 કિલોની અંડરમાં રમાડો છો. કેટલું બધું એણે વજન ઓછું કરીને 50 સુધી લાવી અને એ જે માર્જિન હતો that was very low. એમાં એક જ દિવસ જો સહેજ આમ તેમ થાય તો સીધું 1 કિલો વજન વધી જાય એવી સ્થિતિ. એટલે નેક એક બિલકુલ નેક ટુ નેક એ ઉતારવામાં આવી. તો શું આટલું ક્લોઝ કોઈ ખેલાડીને ઉતારવો યોગ્ય છે? ઓફકોર્સ એક્સપર્ટ્સ તો એના જે કહેશે કહેશે અથવા તો વાતચીત જ, પણ આપણને એક આશ્ચર્ય ચોક્કસ થાય કે જો આટલું ક્લોઝ હોય તો સ્વાભાવિક છે કે ખેલાડીના શરીરની અંદર ફેરફારો આવે ને આ વધવાની શક્યતાઓ છે જ. તો પછી આ ધ્યાન કેમ ના રાખ્યું? તો ઘણા બધા સવાલો. અંતિમ પંઘાલની જે વાત કરી આપણે, અંતિમ પંઘાલનો કિસ્સો બન્યો કેવી રીતે? આ માટે કોણ જવાબદાર? તો ત્યાંના જે એસોસિએશનના ગયેલા માણસો છે, ત્યાંનું એડમિનિસ્ટ્રેશન જે ભારતનું અહીંથી ગયું છે, અહીંથી કેટલી મોટી ફૌજ અધિકારીઓની ગઈ હતી. આ બધા અધિકારીઓ શિસ્તભંગમાં કોઈ આપણું એ ના થાય, આપણે ધ્યાન શું રાખવાનું છે? આખીર આ જે કોચિસ અથવા તો જે એમનો સ્ટાફ જાય છે, what are they are going to do? તો એ લોકોને ખ્યાલ એ જ રાખવાનો કે મારો ખેલાડી છેક ટુર્નામેન્ટમાં ઉતરે ત્યાં સુધી પરફેક્ટ હોય, એનું વજન વધી ના જાય, કોઈ બીજી રીતે ઇન્જર્ડ ના થાય, એ જોવાનું. મારા ખેલાડી શિસ્ત ભંગ ના કરે, કોઈ ભારત દેશને નીચા જોવા જેવું થાય એવું ના કરે, એ ધ્યાન રાખવાનું છે. અને એ જ ઘટના આપણને જોવા મળી છે. તો there's a lack of તમે આ જે ટીમ ગઈ છે એમનો જે પર્ટિક્યુલર ત્યાંનો જે ઇમ્પેક્ટ હતો that was નિગ્લિફાઈડ. આપણને એમ થાય કે આમાં ભૂલ દેખાય જ છે. તો આ વસ્તુ જે છે એ અંતિમ બંગાળની વાત કરી આપણે આની પણ વાત. અચ્છા, પછી બીજા દેશની તમે વાત કરી તો એક મેન્સ જેન્ડર, મીન્સ કે જે જેન્ડરમાં એક વિવાદ થયો હતો એમાં મેન્સ ના એ જ ધરાવતો એક ખેલાડી ઉતર્યો, જેને મેન ખેલાડી તરીકે કહેવામાં આવ્યો. એની સામે એક ખેલાડી, but that man has fought and won gold medal. વિચાર કરો તમે, તો એ નેગેટિવિટી હતી એની ત્યાં આગળ પોઝિટિવ અસર થઈ, આપણા ખેલાડીઓ ઉપર એની નેગેટિવ અસર થઈ. We are not able to clear that. આપણે એક રાતની અંદર એ વજન ના ઉતારી શક્યા. તો આ જે પરિસ્થિતિઓ છે એ વર્લ્ડ વાઇડ તમે જુઓ તો પહેલાં તો ભારતનું નામ ખરાબ કરે છે, ટુ બી વેરી પ્રિસાઇઝ, કારણ કે અંતિમ બંગાળ એવી એક ઘટના બની એ તો ખરેખર દુઃખદાયક કહેવાય. વિનેશ ફોગાટની જે અત્યારે ચર્ચા ચાલી રહી છે કે એને સિલ્વર મેડલ મળવું જોઈએ કે ના મળવું જોઈએ, હજુ સુધી એનો કોઈ અંત આવ્યો નથી, કોઈ નિરાકરણ આવ્યું નથી. કારણ સીધું છે, નિયમ પ્રમાણે જે બને છે એ તો એમણે જાહેર કરી દીધું અને નિયમ પ્રમાણે એ ગેમમાંથી ડિસ્કોલિફાય કરવામાં આવી છે. ઓકે, આપણે લખીને આપ્યું છે કે ભાઈ સિલ્વર સુધી તો બરાબર હતી, ત્યાં સુધી ત્રણ પહેલવાનોને એણે હરાવ્યા છે. એની ક્ષમતા, એની તાકાત, એની વિનિંગ કોઈ આપણને શક નથી. જે ઘટના ઘટી છે એની જો વાત કરીએ તો જ્યારે આવું પરિણામ કદાચ આવે ને એને સિલ્વર મેડલ આપવાની વાત આવે તો અલગ વાત છે, પણ અત્યાર સુધી કોઈ એવા સંકેતો નથી. નહીં તો જ્યારે ઓલિમ્પિક્સ પતી તો એ વખતે એનું ડિસિઝન આવ્યું હતું. Of course it is pending and it has been accepted. આપણી જે એને વિરોધ નોંધાવ્યો છે, એક્સેપ્ટ કર્યો છે એમણે, પણ એનું ડિસિઝન બાકી છે.
બિલકુલ ડિસિઝન બાકી છે, પરંતુ આપે અગાઉની વાતની અંદર એક વસ્તુ કહી હતી, એક દબાણ કે નીરજ ચોપડા ઉપર જે દબાણ આવે છે અને ઓલિમ્પિક્સના જે ખેલાડીઓ છે એની ઉપર એક દબાણ આવે છે. ક્યાંક ખેલાડીઓનું માનસિક દબાણ જે એબ્ઝોર્બ કરવાનું હોય એ નથી કરી શકતા ભારતના ખેલાડીઓ, કે પછી ચોથા ક્રમમાંથી ત્રીજા ક્રમમાં જે કન્વર્ટ થવાનો જે રેશિયો છે એ કેમ નથી વધી શકતો, કે એ વસ્તુ કેમ નથી થઈ શકતું, કે આટલું બધું પ્રેશર કે પ્રેશર હોય તો એબ્ઝોર્બ ભારતીય ખેલાડીઓ કેમ નથી કરી શકતા?
બહુ સરસ તમે વાત કરી, કારણ કે તમારી પાસે ચોઇસ નથી. You don't have a choice. તમારી પાસે 15 ખેલાડીઓ નથી કે 15 ખેલાડીઓ ઉપર તમે 15માંથી કોઈ પણ ગોલ્ડ મેડલ જીતશે. ના, તમે ગણ્યા ચૂન્યા માણસો છે, એ જ તમારા માટે મેડલ જીતી શકવાના છે. નીરજ ચોપરા જીતશે, પછી આ જીતશે, પણ મીન્સ તમારી પાસે નેમિંગ કરેલા ખેલાડીઓ છે. પીવી સિંધુ છે તો બેડમિન્ટનમાં, ટેબલ ટેનિસ છે તો હરમીત પેલા, તો આ જે બધી વસ્તુ છે એ તમારી પાસે બીજા એવા ખેલાડીઓ નથી કે જે તમને એ રેન્જની અંદર મેડલ લાવી શકે. સીધી વાત કરીએ, નીરજ ચોપરાની તમે વાત કરી, આ જે પ્રેશર છે, તમે એક ગયા વખતે ગોલ્ડ જીત્યા એટલે you are on the top of the world. એ વખતે તમને ઘણા બધા એસાઇનમેન્ટ્સ મળ્યા, તમારે ઘણા બધા કોન્ટ્રાક્ટ્સ મળ્યા, આ બધી વસ્તુ તમને મળી, you are at the. હવે એ બધાનું પ્રેશર હોય, કારણ કે તમે એ દુનિયામાં એડવર્ટાઇઝિંગ અથવા બ્રાન્ડિંગની દુનિયામાં તો જ ચાલો જો તમે જીતો તો. આ એક પ્રેશર જે છે એ પ્રેશર ક્યાંક જોવા મળ્યું ઇવન નીરજ ચોપરા ઉપર. મેં કહ્યું કે 5 ફાઉલ થયા, that's not an ordinary thing. ભલે આપણે સિલ્વર મેડલને અત્યારે ગઈએ છીએ, પણ એ ફાઉલ થયા આપણે વાત નથી કરતા, પણ that is a fact of life કે આટલા ફાઉલ કેમ થાય, સિવાય કે એની માનસિક સ્થિતિ બરાબર ના હોય. એની ઉપર પ્રેશર હતું કે મારે પાકિસ્તાનને હરાવવાનું, એની ઉપર પ્રેશર હતું મારે નંબર 1 આવવાનું છે. આ બધી પરિસ્થિતિ બાકીના તમે ખેલાડીઓને તો આ જે 15, 10-15 ખેલાડીઓ આવા છે. એનો મોરલ ઓફ the story શું છે કે આપણા ખેલાડીઓ માનસિક રીતે એટલા સ્વસ્થ નથી કે એ લોકો આ ચોથા ક્રમને ત્રીજા ક્રમમાં લાવી શકે અથવા તો જો બ્રોન્ઝ મેડલ હોય તો એમે ગોલ્ડ મેડલમાં કન્વર્ટ કરી શકે. તો the fact is, of course gold medal, bronze મેડલની વાત તો આખી સેકન્ડરી બની જાય, પણ ચોથાથી ત્રીજા ક્રમે તો સાયકોલોજીકલ સ્ટ્રોંગનેસ જે જોઈએ એ સ્ટ્રોંગનેસ ભારતના ખેલાડીઓમાં નથી. શું એમની ટ્રેનિંગમાં ઇનબિલ્ટ નથી આ વસ્તુ? શું એમને ઓલિમ્પિક્સમાં ગયા પહેલાં આ વસ્તુ કહેવામાં નથી આવી? શા માટે એ લોકો કોન્ફિડન્સમાં ઓછા છે? તો હવે એક તો પહેલી વસ્તુ હતી કે આપણા ખેલાડીઓ તૈયાર નહોતા. હવે તૈયાર છે તો તમારા સાયકોલોજીકલ થોડા સ્ટ્રોંગ નથી કે પુશ કરીને એ બ્રોન્ઝ મેડલ લાવી શકે. તો આ બહુ જ મોટો એક એસ્પેક્ટ છે કે જેની ઉપર ભારતે કામ કરવું પડશે. તમારી પાસે રમતો પણ ઓછી છે. તમારી પાસે પાંચ જ રમત એવી છે કે જેમાં તમે મેડલ્સની અપેક્ષા કરો છો. તમે 50 ગેમમાં તો ઉતર્યા નથી. આ પણ because you don't have that players. ધારો કે સ્વિમિંગ છે કે આ છે, એમાં તો આપણે ઉતર્યા મીન્સ બહુ ઓછા ખેલાડીઓ છે, પહેલા રાઉન્ડમાં આઉટ થઈ જાય. ક્યાંય આપણે એની અંદર 25 કેટેગરી છે, તો આમાં તો આપણે જઈ જ નથી. We have good swimmers, પણ ત્યાં સુધી જાય એવો સ્વિમર નથી આપણી પાસે. તો આ જે વસ્તુ છે એને ક્યાંક લોસ એન્જલિસ ઓલિમ્પિક્સમાં જઈશું તો અને અત્યારની પરિસ્થિતિમાં બહુ મોટો ફેર પડે એવી સ્થિતિ સર્જાતી નથી. પાર્થ, સવાલ એ છે કે જે ખેલાડીઓ આજે જીત્યા છે, શું એના એ જ ખેલાડીઓ 4 વર્ષ પછી એટલી જ ક્ષમતાથી આ જ પ્રમાણે ઓલિમ્પિક્સમાં ઉતરી શકશે?
બિલકુલ.
If not, તો તમારી પાસે સેકન્ડ ઇન કમાન્ડ છે, તમારી પાસે બેન્ચ સ્ટ્રેન્થ છે. આ બેન્ચ સ્ટ્રેન્થ ઊભી કરવાની અને વિજેતાઓને તૈયાર કરવાના સાયકોલોજીકલ, આ બંને કામ ભારતે આ 4 વર્ષમાં કરવા પડશે.
બિલકુલ, ઘણા બધા કામ ભારતના ભાગે છે અને જે કોચિસ છે એમના માટે પણ ખૂબ મહત્ત્વના ભાગે છે, મહત્ત્વના કામો છે. અને ખાસ કરીને હજુ જે બેન્ચ સ્ટ્રેન્થ બનાવવાની જે રીતે અશોકભાઈએ વાતચીત કરી કે અલગ અલગ જે ઇવેન્ટ્સ છે અને ખાસ કરીને એથ્લેટિક્સ છે, શૂટિંગ છે, વેટલિફ્ટિંગ છે, કુસ્તી છે, તીરંદાજી છે, આ તમામ જે ઘણી આંગળીના વેઢે ગણાય એટલી ગેમો છે એની અંદર હજુ વધુ મજબૂત બનવાની જરૂરિયાત છે ભારતે. અને આવનારા સમયમાં લોસ એન્જલિસ માટે પડકારો પણ છે, કારણ કે પેરિસ ઓલિમ્પિક્સમાં આપણે એના પરિણામો જોયા. જોઈએ છે ટીમ ઇન્ડિયા કેવી રીતે, હવે ભારતના ખેલાડીઓ કેવી રીતે મહેનત કરે છે અને ખાસ કરીને સ્પોર્ટ્સ ઓથોરિટી કેવી રીતે કામ કરે છે એમના માટે એ પણ જોવાનું રહેશે. અશોકભાઈ, આપ અમારી સાથે જોડાયા, દર્શક મિત્રોની માહિતી આપી બદલ આપનો આભાર. દર્શક મિત્રો, Playground the sports શોની અત્યારની રજૂઆતમાં અત્યારે બસ આટલું જ. ફરીથી મળીશું. નમસ્કાર.